વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું. માંડવી તાલુકાના તેતાળીસ ગામોને અલગ કરી અરેઠને નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે માંડવી અરેઠ તાલુકા વિભાજનમાં વિસંગતતાના વિરોધમાં સાત ગામના લોકો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. માંડવી પ્રાંત કચેરી બહાર ગ્રામજનોએ પ્રતિક ધરણા કર્યા. માંડવી અરેઠ તાલુકા વિભાજનના વિસંગતતાના વિરુદ્ધમાં સાત ગામના લોકો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. માંડવી તાલુકાથી દૂર આવેલા ગામોને માંડવી તાલુકામાં યથાવત રાખ્યા અને માંડવી તાલુકા નજીકથી આવેલા ગામોને નવા અરેઠ તાલુકામાં સમાવેશ કરતા લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અગાઉ માંડવી તાલુકામાં એકસો આડત્રીસ ગામોનો સમાવેશ હતો, જેમાંથી તેતાળીસ ગામો અલગ થતા હવે અરેઠ નવો તાલુકો બન્યો. આ નિર્ણયથી કેટલાક વિસ્તારોમાં ખુશીનો માહોલ છે, જ્યારે કેટલાક સ્થળોએ વિરોધ પણ યથાવત જોવા મળ્યો.
Surat જિલ્લાના નવ તાલુકામાં વધુ એક તાલુકાનો ઉમેરો થયો છે. માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો અલગ પડ્યો છે અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે રીતે અરેઠ તાલુકામાંથી માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો છૂટો પડ્યો છે અને હવે તેનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. જે ગામડાના લોકો છે તે આજે માંડવી પ્રાંત કચેરી બહાર તેઓ આવ્યા છે, મોટી સંખ્યામાં તેઓ આવ્યા છે અને તેઓ હવે વિરોધ કરી રહ્યા છે. તેઓ તેઓ પોતાની માંગ સાથે તેઓ મોટી સંખ્યામાં ઊભા છે અને તેઓ કહી રહ્યા છે કે અરેઠ તાલુકો અલગ બન્યો તેની સાથે અમને વાંધો નથી, પણ માંડવી અરેઠ જે તાલુકા વિભાજનના જે વિસંગતતા જોવા મળે છે તો એના કારણે છે આ વિસ્તારના ગામડાના લોકોને હેરાનગતિ થવાની છે. તેને લઈને માજી ધારાસભ્ય સહિતના આજુબાજુ વિસ્તારના આઠ ગામોના લોકો છે તે પ્રાંત કચેરી બહાર ધરણા પર, પ્રતિક ધરણા પર બેઠા છે. સાહેબ, પહેલી વાર એવું જોવા મળી રહ્યું છે કે આટલા ગામડાના લોકો પ્રાંત કચેરીની બહાર મોટી સંખ્યામાં બેઠા છે. અરેઠ તાલુકાનો વિરોધ છે કે વિસંગતતાના કારણે વિરોધ કરી રહ્યા છો?
ગુજરાત રાજ્યમાં જે રીતે તાલુકા વિભાજનની વાત થઈ અને એમાં માંડવી તાલુકાનું અરેઠ ગામ એને પણ તાલુકા વિભાજન તરીકે બે ગામોમાં વહેંચી તાલુકો વહેંચ્યો. એક બાજુ પિસ્તાલીસ ગામ છે, બીજી બાજુ લગભગ નેવું ગામ છે. તો આ પરિસ્થિતિમાં તાલુકા વિભાજનથી એનું સ્વાગત છે, પરંતુ જે અરેઠની આજુબાજુ જે રેડિયસમાં પાંચ સાત કિલોમીટરના ગામો છે એને પચીસ કિલોમીટર માંડવી આવવાનું, અને જે માંડવીની આજુબાજુ જે ગામો છે સાલૈયા, ગોળદા, કાકડવા, ખીમડુંગરા, રેગામા, આ બધા જે ગામો છે નવ ગામો, એને માંડવીથી પચીસ કિલોમીટર દૂર જવાનું.
આ જે વિસંગતતા છે, તાલુકા સુવિધા એટલા તાલુકાનું વિભાજન કરે તો એટલા માટે કરે કે લોકોને સુવિધા રહે, પરંતુ આ અસુવિધા ઊભી કરીને લોકોને હેરાન કરવા માટેનો આ કાર્યક્રમ છે. અને જ્યાં સુધી આ સાત ગામો ફરી તાલુકા માંડવી તાલુકામાં સમાવેશ નહીં થાય ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. આ મહાત્મા ગાંધીની આજે કાલે જન્મજયંતિ હતી અને એના પ્રતીક રૂપે આ શાંતિપૂર્ણ ધરણા છે અને પ્રજા પરેશાન થઈને કદાચ ઉગ્ર આંદોલન કરે અને સરકારને ઝૂકવું પડે એવી પણ પરિસ્થિતિ આવે અને જે પણ જવાબદારી રહે એ સરકારની રહેશે.
આવનાર સમયમાં જે ગામડાના લોકો જે આજે ધરણા પર બેઠા છે એ ઠરાવ કરીને પણ આવનાર સમયમાં વિરોધ કરવાના હોય?
ઠરાવો થઈ ગયા છે, પ્રાંત અધિકારી અને કલેક્ટરશ્રી અને રાજ્ય સરકારમાં પણ મોકલેલા છે કે આ જે સાત આઠ ગામો છે એ માંડવી તાલુકામાં જ રહેવા ઈચ્છે છે. અને મજાની વાત એ છે, અંદર પેલું એ લઈ આવે. મજાની વાત એ છે કે અઢાર તારીખે તાલુકા વિભાજનની ભાજપ સરકાર દ્વારા દરખાસ્ત થઈ જિલ્લા ભાજપની, અને વીસ તારીખે પ્રાંત અધિકારી સરકારમાં મોકલે છે અને ચોવીસ તારીખે તાલુકા વિભાજનનું ડિક્લેરેશન થાય છે.
હમ હમ
માત્ર એક અઠવાડિયામાં આટલી પ્રોસિજર થઈ છે. કોઈ ગામ લોકોને પૂછ્યું નથી, કોઈ પંચાયતને પૂછ્યું નથી, કોઈ પદાધિકારીઓને પૂછ્યું નથી અને રાતના સપનું આવ્યું કે આ તાલુકો વિભાજન કરવાનો છે, એ ગતિથી, રોકેટ ગતિએથી આ વિભાજન કર્યું છે અને એટલા માટે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
એટલે હવે એવો ડર છે ખરો કે હવે આ સંગઠનને નક્કી કરે તો અધિકારીઓને મોહર માર્યો દે કઈ બીજા કામ માટે, એટલે મુજલાવ કામ જે
નહીં, આ આ જે અમને જે મનમાં બીક છે એટલા માટે કે આદિ આદિવાસી એક છે અને અરેઠને જે વિભાજન કરવામાં આવ્યું છે એ લગભગ જે લિગ્નાઇટવાળો વિસ્તાર છે, મુંજલા, બહુદાન, ગલા, તડકેશ્વર અને ભૂતકાળમાં ઘંટોલી સુધીનું સર્વે થયું છે કે આ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં લિગ્નાઇટ છે અને આ લોકોને, આદિવાસી લોકોને વિભાજન કરીને સરકાર કોઈકના ઈશારે કે અદાણી અંબાણીના ઈશારે આ વિભાજન કરે છે અને ગામ લોકોને છૂટા પાડીને એક પછી એક શોષણ કરવાનું ચાલુ રાખે છે. ગામ લોકો વિસ્થાપિત થાય અને આ લોકો કોઈ અવાજ નહીં ઉઠાવે સરકારની વિરુદ્ધમાં, એટલા માટેનું આ વિભાજન છે.
પ્રતિક ધરણા પર બેઠા છો, કોઈ નિકાલ નહીં આવે, કોઈ કમિટમેન્ટ ના મળે સરકાર તરફથી, આવનાર સમયમાં શું આપવું?
આઠ ગામોના બધા જ સરપંચો અહીંયા હાજર છે. અને હું તો ગામના પ્રતિનિધિ કે ગામના નાગરિક તરીકે, કોઈ પાર્ટીની મોર નથી અને કોઈ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે નથી આવ્યો, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, પરંતુ એક નાગરિક તરીકે ગામમાંથી આવ્યો છું. અને સ્વાભાવિક લાગણી છે કે અમારું આઠ કિલોમીટરના અંતર છે માંડવી, તો માંડવીમાં જ અમે રહીએ અને આ જે બધા લોકોની વ્યથા છે એના સહભાગી થવા માટે હું અહીં ઉપસ્થિત છું.
આમ તો પૂર્વ ધારાસભ્યનું ગોરડા ગામ છે એટલે તેઓ કહી રહ્યા છે કે હું ધારાસભ્ય તરીકે અહીંયા આગળ પૂર્વ ધારાસભ્ય તરીકે નથી આવ્યો, પણ આ તાલુકાની અંદર એમના ગામનો પણ સમાવેશ થાય છે. તાલુકો અરેઠ અલગ બને છે તેનો વાંધો નથી, પણ જે માંડવી તાલુકાની નજીક જે ગામડાઓ આવેલા છે એ ગામડાને અરેઠ તાલુકાની અંદર જોડવામાં આવ્યા છે તેની સામે વિરોધ છે. અને આ પ્રતિક ધરણા એટલા માટે કરી રહ્યા છે કે આ ગામડાઓ છે તે માંડવીમાં જ રાખવામાં આવે અને જે અરેઠ નજીકના ગામડાઓ છે તેનો જ સમાવેશ કરવામાં આવે, જેથી કરીને આ ગામડાઓના લોકોને હેરાનગતિ થવી ના. પરંતુ એક તરફ જે રીતે ગઈકાલે અરેઠ તાલુકાના કાયદેસર શુભારંભ થયો છે અને આજે એના બીજા દિવસથી આપ જોઈ રહ્યા છો જે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને આ ગાંધીજીના પ્રતિમા મૂકીને તેઓ પોતે વાતો કરી રહ્યા છે કે આ વિસંગતતા છે અને આ વિસંગતતા દૂર કરવી જોઈએ અને આ વિસંગતતાના કારણે આ આના કારણે આવનાર સમયમાં જે ગામડાના લોકો છે તો તેને ભારે ગામડાઓના લોકોને નુકસાન થવાનું છે અને એના કારણે આ આ ગામના લોકો આજે વિરોધ કરી રહ્યા છે. આઠ ગામના લોકો પ્રતિક ધરણા પર બેઠા છે અને પ્રાંત કચેરીની બહાર બેઠા છે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.